જય દ્વારકાધીશ, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? બપોરના 11 વાગ્યા છે અમારે, ઇંગ્લેન્ડમાં છો. કેમ છો તમે બધા? હું તો દરરોજ તમને બધાને બતાવું છું ઇંગ્લેન્ડ. આજે તમે કહો બધા કેમ છો? હું હાલે તમારું પાસેથી જાણવું છે, કેમ છો બધા? બરાબર. અમારે તો જો આવું છે, તડકો પડે નહીં આ દેશમાં, એ મજા છે. જો તડકો તો દેખ, 21 દિવસ થયા આજે, 21 દિવસથી તડકો નથી પડ્યો. ઠંડી પડે, ગરમી થાય નહીં. તમે બધા કેમ છો ને તમારે બધાને કેમ છે? દરરોજ તો હું તમને બધાને માહિતી આપું, બધું આપું. આજે તમે બુલેટ જાય છે, બુલેટ ભાગ્યે જ જોવા મળે બુલેટ, આજે જોવા મળ્યો, નહીં તો બહુ જડે નહીં જોવા. ભાવનગરથી રાજેન્દ્રભાઈ ગોહિલના જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી. આજે તમે કહો તમે બધા કેમ છો? હું તો દરરોજ તમને બધાને હે ને કોઈ તમારે ઇમ્પોર્ટન્ટ એવી કંઈ માહિતી જોતી તો હું પણ આપીશ, પણ ખાસ તો તમે બધા ક્યારેક સામેવાળા પાસેથી જાણવું જોઈએ. સાવ આપણે જ બારોબાર તો 5 મિનિટ બારોબાર નીકળાય, એ પણ કંઈક લેવું કરવું હોય તો. બાકી અમારે અહીંયા છે ને ઠંડી બહુ પડે, એટલે તરત જ પાછા બારોબાર નીકળીને ઘરે, કારણ કે એવા અખાતરા કરાય નહીં ઠંડીના. હજી અમારે તો કંઈ નથી, કેનેડા જે અલાસ્કા, નોર્વે, ફિનલેન્ડમાં પડે ને એ તો ભૂકા કાઢી નાખે બધી જગ્યાએ. ગરમી થતી હોય ને તો આ દેશમાં આવતું રહેવું, ઠંડીના દેશમાં, એટલે તમારે લાઈફમાં ક્યારેય ગરમી થાય જ નહીં. My brother Ketanbhai Karavadra, ભાઈ, મને તમારા વિડીયો જોવા બહુ ગમે છે. લતાબેન thank you. તમારે કંઈ માહિતી જોતી હોય ને તો કહેજો, બરોબર?
જય દ્વારકાધીશ રાજુભાઈ ફ્રોમ બોટાદ ટુ દિનેશભાઈ. આજે તમે કહો, તમે ક્યાંથી જોવો છો, તમે શું કરો છો, કેમ છો બધા? હું તો હવે આજે છે ને સ્પેશિયલ તમારી પાસેથી તમારું સાંભળવું છે. હું તો દરરોજ બોલતો હોય, એટલી બધી માહિતી આપું, કેટલી આપું, કેટલી હજી આપવાની છે મારે તો દુઃખ. થોડીક વાર જ, 5-10 મિનિટ જ લાઈવ છું, વધારે તો ટાઈમ નથી મારી પાસે પણ. હમણાં ઘણા દિવસથી લાઈવ નહોતો આવ્યો ને આમાં, તો મેં કીધું ચાલો. There are lot of wedding going on here. The ocean is busy, Rajubhai. Yes, here is ocean always. <laughs> અહીંયા દરિયો છે ને કાયમ તોફાની જ હોય છે, એટલે વિન્ડ અહીંયા પવન તો બહુ હોય દરરોજ અમારે તો. જય ભૈરવ દાદા પાલીતાણાથી. વાહ ભાઈ વાહ, પાલીતાણામાં શેત્રુંજી ડુંગર છે. હમણાં ખજૂરભાઈને વિડીયોમાં જોયો તો મસ્ત છે. રાજભાઈ નાગલપરા, ઝવેરભાઈ બોટાદ ડિસ્ટ્રિક્ટથી, બોટાદવાળા ભાઈ મજામાં ભાઈ? શું ચાલે તમારા બધાને? ગરમી પડે છે, ઠંડી છે? તમારા કોન્ટેક નંબર મોકલો. Go for the best with રાજુમાં ઇન્સ્ટાગ્રામમાં વોઇસ રેકોર્ડ મોકલજો, બરાબર? કંઈ પણ જે તમારે કંઈ કામ હોય, કંઈ પૂછવું હોય, ગમે તે હોય, બરાબર? વિદેશને લગતી કોઈ પણ માહિતી જોતી હોય, how can I help you, મારાથી બને તેટલી તમને બધાને કોશિશ કરીશ, જે કંઈ માહિતી જોતી હોય, જે કંઈ. Village Balavav, village Balvav, WhatsApp contact number મોકલો. ભાઈ વોટ્સઅપમાં ને એટલા બધા મેસેજ આવે કે તમને વોટ્સઅપ નંબર દઈને પછી શું કરવું મારે એમ. પછી તમને જવાબ ના આપું, તમે એમ કહો કે જવાબ આપતા નથી, બરોબર? તો એટલે તો હું લાઈવ આવું છું, કે 10 મિનિટમાં કેટલા લોકો સાથે વાત થઈ જાય, બરોબર ના? બધા સાથે બધાને સમભાવ, ભેદભાવ નહીં, કે એવું કોઈ એવું કામ હોય તો અલગ વાત છે. રાજુભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. સી 5 મિનિટ વાત કરવી છે. ઇન્સ્ટાગ્રામમાં કરજો ને મેસેજ, એમાં પછી વાત કરી લેશું, બરોબર? એવું કંઈ નથી. તમે વોઇસ રેકોર્ડ, તમને વોઇસ રેકોર્ડમાં જ તમારું ઓલું કામ પતાવી દેશે, એટલે તમારે વાત કરવાનો એટલો તમારો ટાઈમ બચી જાય, મારો ટાઈમ બચી. હવે નંબર આપવામાં થાય છે હું, બરોબર? ઘણા લોકોને નંબર આપ્યા. રાત્રે અમારે અત્યારે કેટલા વાગ્યા? 11 વાગ્યા. તમારે કેટલા વાગ્યા હોય અત્યારે? હવે રાત્રે અહીંયાના અમારા 3 વાગે ફોનો આવે, હવે એને ખબર તો હોય નહીં, કારણ કે ખબર હોય તો કોઈ ન કરે. રાત્રે 3 વાગે મને ખબર હોય કે ઇન્ડિયામાં ત્યાં રાતના 3 વાગ્યા તો હું કોઈને ફોન ન કરું. પણ હવે મને ખબર જ નથી કે ઇન્ડિયામાં કેટલા વાગ્યા, તો અમે એટલે રાત્રે 3-3 વાગે, 2-2 વાગે મને ફોનો આવે. અને પાછું કામ કઈ નમરે, રાત્રે 12 વાગે હમણાં જ એમના ઘણા બધાના ફોનો આવે. આજે જે કંઈ રાત્રે 3 2-3 આવ્યા, ગઈકાલે રાત્રે 12 વાગે આવ્યા, હવે રાત્રે 12 વાગે, 3 વાગે. તો અને કામય પાછું કંઈ નહોતું, બસ ખાલી વાત કરવી હતી. રાજે મેં કીધું ઓકે, કંઈ ઇમરજન્સી છે? કેમ કે તમારા એટલા બધા ફોન આવ્યા તો મને એમ કે કંઈ ઇમરજન્સી હશે. તો કાંઈ કામ નથી, ખાલી બોલો રાત્રે 12 વાગે. એટલે છે ને આ બીજું કંઈ ઇસ્યુ નથી, પણ નંબર આપીએ એટલે માણસ રાત્રે 12 વાગે ફોન કરે કે ભાઈ. <laughs> તો તમારે 4:30 થયા, અમારે 11 થયા દિવસના, બરોબર? તો કેટલો આપણે 5.5 કલાકનો ફેર છે, એટલે આ પ્રોબ્લેમ થાય, બીજો કંઈ નહીં. ટાઈમના ખબર ન હોય ને લોકો છે ને ફોન કરે એમ. પછી અમેરિકામાં અલગ ટાઈમ હોય, કેનેડામાં અલગ હોય, ઇન્ડિયામાં અલગ છે, યુરોપમાં અલગ છે, ઇંગ્લેન્ડમાં અલગ છે, બધી જગ્યાએ અલગ અલગ હોય. અલખ ધણી રામાપીર, જય રામદેવ પીર. Subscribe to my channel. Such people will make my video, but if you don't subscribe my channel, prove that you are for devotee of Ramapir today. જય રામાપીર ભાઈ, સીતારામ. તમારા વાઈફ એ યુરોપમાં છે, મારા વાઈફ, બરોબર? અહીંયા એને આવવું નથી. <laughs> મેં કીધું તો ત્યાં રહ્યો, બીજું શું કરવું? નથી આવવું તો કોઈ ધાર તો ન ઓલું કરાય. એટલે ત્યાં રહે છે, હું અહીંયા રહું છું. નથી કે અહીંયા નથી આવવું, નથી આવવું, લ્યો બોલો. અહીંયા આવવા માટે લોકો માનતા કરે, લાખો રૂપિયાના ખર્ચા કરે. મારી બાઈ નથી આવવું અહીંયા, નથી આવવું ઇંગ્લેન્ડમાં નહીં, ઇન્ડિયા. આગળ ઇન્ડિયા કહું કે ઇન્ડિયા જઈએ કાલે, તો કે આ ઇન્ડિયા તૈયાર છે. ઇન્ડિયા આવવું પણ ઇંગ્લેન્ડ નથી આવવું. વિચાર તો કરો તમે. જય શ્રી કૃષ્ણ હસાબેન પટેલ, જય શ્રી કૃષ્ણ. ઇન્સ્ટામાં શું નામ છે આપનું? Go for the best with Raju. એમાંય સેમ જ છે, જે આમાં છે ને એ જ એમાં છે, બરોબર? બંનેમાં સેમ જ છે. ચાલો 2 મિનિટ છે હવે લાસ્ટ છેલ્લી, બરોબર? કારણ કે એક એક ક્ષણ છે ને એ બહુ મૂલ્ય, અમૂલ્ય છે, અમૂલ્ય, જેની કોઈ કિંમત જ ના આપી શકાય. પૈસા કોઈને આપીએ તેની કિંમત થાય, વસ્તુ આપીએ તેની કિંમત થાય, પણ ક્ષણ છે ને બહુ મહત્ત્વની છે. એટલે તમારે પણ બરોબરનો ઉપયોગ કરવી અને મારે પણ કરવી, બરોબર? એટલે તમારી ખોટી વેડફાય નહીં, મારી ખોટી ના વેડફાય, બરોબર ને? જય શ્રી કૃષ્ણ. Let me tell you એ વરે શું કંઈ સમજાણું નહીં. Last 1 minute, 10 minute live, 1 minute, 9 minute already gone, 1 minute for you.
10 10 મિનિટ, 10 મિનિટમાં બધું આવી જાય, બરોબર? સર પ્લીઝ મી, બોલો ને ભાઈ, બોલો. What is the matter? What's the matter? What's the matter? વરે પાછું ઓલું ચાલુ થઈ ગયું, શું કે ઇંગ્લિશ ટ્રાન્સલેશનનું ચાલુ થઈ જાય છે ઓટોમેટિક ચાર્ટ ટ્રાન્સલેશન. ઓકે, હવે બંધ થયું. <laughs> શું થયું? આપકા મોબાઈલ નંબર. અત્યાર સુધી ઓટોમેટિક ટ્રાન્સલેશન, હવે આમાં ઓટોમેટિક ટ્રાન્સલેશન ચાલુ થઈ જાય છે, ખબર નહીં શું કારણથી. એટલે બધાના છે ને ઇંગ્લિશમાં, ઇંગ્લિશ નહીં, ગુજરાતી નહીં, હિન્દી નહીં, એવું બધું ચાલે. કેમ છો રાજુભાઈ? બસ હું આપકા મોબાઈલ નંબર, હું એકદમ મજામાં છું. You go to ask a add question answer sticker, you go to, ખબર નહીં નવું નવું સિસ્ટમ હું આમાં. જોબ મળશે? આઈ એમ આર્મી મિનુસભાઈ જોબ માટે. બાની તબિયત સારી છે? એકદમ ફર્સ્ટ ક્લાસ છે બાની તબિયત હો, મજામાં છે એકદમ. રાજુભાઈ, આપકા કોન્ટેક્ટ નંબર દો ના. Go for the best with Raju में इंस्टाग्राम में आप मुझे वॉइस रिकॉर्ड करना, ठीक है? वॉइस रिकॉर्ड भेजना, जिसमें फेसबुक में भेजिए, यूट्यूब में तो वॉइस रिकॉर्ड आता नहीं, तो फेसबुक और इंस्टाग्राम में आईडी है go for the best with Raju, એમાં તમે મને વોઇસ રેકોર્ડ મોકલી દો. દ્વારકાથી મયુરભાઈના જય સોનલમાં રાજુભાઈ. હા, દ્વારકામાં તો હમણાં સ્વર્ગ ઉતર્યું છે, બાપુની કથા ચાલે છે દ્વારકામાં, બરોબર? તમે કદાચ સાંભળતા હોય કે ન સાંભળતા હોય, અમારે તો અહીંયા જ છે, અહીંયાથી અમારે તો અહીંયા તો જલસા છે. રાજુભાઈ, મનુક્ષભાઈ ડેરિયા, મનુક્ષભાઈ મેસેજ કરજો, બરોબર? હાલ આપ કયા દેશમાં છો? હું અત્યારે ઇંગ્લેન્ડમાં છું, ઇંગ્લેન્ડમાં. ભાઈ એક સબસ્ક્રાઈબ કર દો. એક શું, રામાપીરનું નામ રાખ્યું છે તો શ્રદ્ધા રાખો, એ હજાર એક હું હજાર લાખો કરી દેશે. <laughs> અરે એકમાં શું ભાઈ, આને બધાને એક હું જેટલા જોવે એટલા બધા સબસ્ક્રાઈબ કરી દો. એકમાં હું માગું માગું ને એકમાં શું માગો યાર? માગવું હોય તો કરોડો માગી લેવાય, એકમાં માગાય? વચન નકાઈ સુરત સે પ્રેમજીભાઈ, રાજુભાઈ સુરત સે પ્રેમજીભાઈ.
કોઈ નહીં કરતા, કોઈ નહીં કરતા, તમારી શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, બરોબર? વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ. વિશ્વાસ વગર કંઈ ન થાય. શું કરો, મજામાં ભાઈ? બસ મજામાં છીએ. તમે કેમ છો બધા, મજામાં ને? અમારે તો જો વરસાદ વરસે છે બારોબાર, ઠંડી પડે છે, જાકેટો પહેરીને બેઠા છે. રાંડા કંડોળા આવો જી ભાઈ. હા, રાંડા કંડોળા ના આવીએ ભાઈ. જય લીરબાઈ માતાજી, જય લીરબાઈ માતાજી. આવો તાર આવો, આવો રે આવો, માન રે મૂકીને આવો મેદાનમાં. ભાઈ, વિશ્વાસ તો છે પણ લોકોમાં શ્રદ્ધા નહીં. લોકોમાં શ્રદ્ધા છે કે નહીં એ આપણે નથી જોવાનું, આપણામાં શ્રદ્ધા છે કે નહીં. ભગવાન આપણો ધર્મ નથી જોતો, આપણા કર્મ જોવે છે. ભગવદ્ ગીતામાં કીધું છે, કર્મ કર, ફળને આશા રાખમાં. ફળને હું કામ આશા રાખીને કરો? આશા જ રાખો, આશા વગર કરો. આશા વગર કરો તો બધું થઈ જાય. આશા રાખીએ ને એ જ ત્યાં જ વાંધો છે. આશા વગર કરવાનું. ભગવાને ફળ ઉપર આપણો અધિકાર જ નથી, કર્મ ઉપર જ છે. તો કર્મ તો એવા કરવા જોઈએ ને કે આપણે ભરોસો જોવો જોઈએ, કરેલા કર્મના ફળ મળે, મળે ને મળે. સારા કરો તો સારા મળે, ખરાબ કરે તે ખરાબ, બરોબર? એ જેવું કરે એવું ભરે. અહીંયા આર્યા, હું અમદાવાદથી આપના બધા વીડિયો જોઉં છું, મજા આવે છે. કિશોરભાઈ, thank you. તમારા વાઈફ છે એની જોબ કરે છે, એ હાઉસ વાઈફ છે, એ જોબ શું કરવાની, ખાઈ પીને મજા કરે. ભાઈ, તમે કોને પાલીતાણા આવો ભાઈ. હા ભાઈ, ભાઈ તમે ચાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. 10 મિનિટનો કીધું તો પણ 14 મિનિટ થઈ ગઈ, બરોબર? 4 મિનિટ એક્સ્ટ્રા આપી એટલે એ તમારી લીધી ને મેં આપી એટલે આપણું હાટું વરી ગયું. ચાલો તો ફરીવાર પાછા મળશું. અત્યારે જેટલો ટાઈમ હતો એટલી ઘડી મેં કીધું ચાલો તમારી સાથે તમારા પ્રશ્ન હોય તો મારી પાસે જે કંઈ માહિતી છે એ આપું, બરોબર? એકબીજા તમારી પાસે માહિતી હોય તમારે આપવાની, મારી પાસે હોય મારે આપવાની. આવી રીતે એકબીજા એકબીજાને આપીએ તો એકબીજાના કામ થાય, બીજું કંઈ નહીં થવાનું. પગ તો બહુ ખેંચે છે, જ્યાં જોવો ને પગ તો ખેંચવામાં જ છે, બરોબર? ક્યાંય બાકી નથી પગ ખેંચવામાં, પણ હાથ ખેંચવાવાળા ઓછા છે. એ તો ભાગે રે, જેમ ભાગેરે મળે સાધુ પુરુષનો સંગ, એવી રીતે ભાગેરે મળે કોઈક હાથ ખેંચવાવાળા તો. <laughs> જય રામાપીર બધાને, જય લખધણી, જય સિયારામ, જય દ્વારકાધીશ.